નમસ્કાર મિત્રો, All help Guruji ચેનલમાં એક નવી અપડેટ સાથે આપનું હાર્દિક સ્વાગત કરે છે. જે નવા મિત્રો છે, જેમણે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે સબસ્ક્રાઇબ કરી લે, જેથી નવી નોટિફિકેશન એમને મળ્યા કરે. મિત્રો, Diksha પ્લેટફોર્મ પર ચાર નવા સર્ટિફિકેટ કોર્સ છે એ શરૂ થઈ ગયા છે, જેમાં ગાંધીજીનું શિક્ષણ દર્શન ભાગ ત્રણ, ભાગ એક અને બે આ પહેલાં એની તાલીમ જે છે તે થઈ હતી, હવે ભાગ ત્રણ મૂકવામાં આવ્યો છે. નવતર ઇનોવેશન ઇન એજ્યુકેશન ભાગ બે મૂકવામાં આવ્યો છે. સામાજિક વિજ્ઞાનનું સમજપત્ર એનસીએફના સંદર્ભમાં છે, તો સામાજિક વિજ્ઞાનના શિક્ષકોને ખૂબ જ ઉપયોગી થાય એવી આ તાલીમ છે. ચોથી તાલીમ પણ ઇમ્પોર્ટન્ટ છે, course on theatre in education, નાટ્યકરણનું શિક્ષણમાં આપણે કઈ રીતે ઉપયોગ કરવાનો છે એ અંગેની તાલીમ છે. તો આ ચાર નવા કોર્સિસ જે છે તે Diksha પ્લેટફોર્મ પર ઉપલબ્ધ છે. આજે જ આ કોર્સમાં જોડાઈ આપનું સર્ટિફિકેટ આપ સુનિશ્ચિત કરી શકો છો. આપને આ રીતનું સર્ટિફિકેટ પણ મળશે. હવે આપણે એક એક્ઝામ્પલ જોઈ લઈએ કે કેવી રીતે આપણે જોડાવાનું છે. ધારો કે આપણે course on theatre in education joint કરવો છે, તો આપણે સૌ પ્રથમ તો Diksha એપ્લિકેશનમાં જઈશું. મિત્રો, આપના મોબાઈલમાં Diksha એપ્લિકેશન હશે, તેને આપ ઓપન કરશો. ત્યાર પછી અહીંયા ઉપર આપણે સર્ચ કરીશું, કોર્સ ઓન થિયેટર લખવાનું છે. ગુજરાતીમાં તમે લખશો course on theatre in education, એટલે અહીંયા તમે જોઈ શકો છો બે તાલીમ થઈ ગયેલી છે. પહેલી તાલીમ છે કોર્સ ઓન થિયેટર એજ્યુકેશન, એના ઉપર ક્લિક કરવાનું છે અને પછી તમે અહીંથી જોઈન કોર્સ ઉપર ક્લિક કરશો એટલે અહીંયાથી તમે જુઓ, આ જે છે એ તાલીમમાં તમે જોઈન્ટ થઈ ગયા છો. અહીંયા છ મોડ્યુલ છે એ પૂર્ણ કરીશું એટલે આ કોર્સનું સર્ટિફિકેટ આપણને મળી જશે. આ રીતે તમે ગાંધીજીને લગતા જે આપણે વાત કરી હતી, અહીંયા તમે જોવા મળે છે, તો ગાંધીજી લખશો એટલે આ જે કોર્સ છે ગાંધીજીનું શિક્ષણ દર્શન, એના ત્રણ ભાગ જે છે તમને અહીંયા જોવા મળશે અને તમે એને જોઈન કરી શકશો. અહીંયા એક ગાંધીજીનું શિક્ષણ દર્શન ભાગ ત્રણ જે અત્યારે શરૂ થયો છે, તો તમે અહીંયા જોઈન કોર્સ પર ક્લિક કરીને જોઈન થઈ શકો છો. તો આ રીતે મિત્રો, Diksha જે પ્લેટફોર્મ છે એના ઉપર આ રીતના કોર્સિસ જે છે તે શરૂ થયા છે. આપનો અત્યારે આપણે વેકેશનનો સમયગાળો છે, તો આપણે આ કોર્સમાં જોડાઈ અને નવી માહિતી મેળવી શકીએ છીએ. વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો આપણે એજ્યુકેશનના ગ્રુપમાં શેર કરવા વિનંતી છે, લાઇક બટન દબાવવા વિનંતી છે અને નવા મિત્રોને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. મળીએ છીએ આવી જ નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો All Help Guruji channel. Thank you.